હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો ને? સવારના આઠ વાગી ગયા છે. બધા મિત્રોને, મારા ચાહક મિત્રોને સવારના ગુડ મોર્નિંગ. જય રામાપીર, જય દ્વારકાધીશ. મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. મારી પાછળ જે ઢગલો છે એને આપણે ઊભો કરવાનો છે અને સામે ઓફર છે ત્યાં બધો માલ નાખવાનો છે. જોઈ શકો છો, આપણે લોડરે આવી ગયા છે. આ છે આપણું લોડર. આવો છે નજારો ને સામે મારી પાછળ ઓફર દેખાઈ રહ્યું છે. એ કારણે આપણે બધો માલ નાખવાનો છે, ઓફર ભરવાનો છે. વ્લોગમાં બન્યા રહેજો ને તમારી ખબર અંતર કહેતા રહેજો. કેવો વરસાદ છે તમારી બાજુ? અમારે કાલે પડ્યો છે અને રાતે પણ થોડુંક ઝાપટું આવી ગયું છે. એકદમ કીચડ કીચડ જેવું થઈ ગયું છે મિત્રો. અને હવે આપણે ઢગલો ઊભો કરી અને એને કમ્પ્લીટ ઢાંકી કરીને થોડું ખુલ્લું રાખશું, એટલે સીધું ઓફરમાં ભરવાનું રાખવાનું છે આપણે મિત્રો. હવે લોડરને આપણે સ્ટાર્ટ કરી દઈશું. તમે જોજો, વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ઢગલો કરી અને ઢાંકી અને પહેલાં આપણે સામે ગીરીટ નાખવાની છે. ગીરીટ નાખી અને પછી આ વાળો ઢગલો થોડો ખુલ્લો રાખશું આપણે ઊભો કરી અને એ નાખશું. પછી સામું કાળું આથરિયું નાખેલું છે મારી પાછળ, એ સફેદ છે, એ પણ નાખવાનું છે આપણે, એને નાખી દઈશું. હવે ચાલો બાય બાય, આપણે ઢગલો ભેગો કરી દઈએ. વ્લોગમાં બન્યા રહેજો અને અમારા વ્લોગમાં મારા ચાહક મિત્રોને હાર્દિક સ્વાગત છે.
જોઈ શકો છો મિત્રો, આપણે એક હાથે લોડર ચલાવીએ છીએ અને એક હાથે મોબાઈલને પકડ્યો છે. મસ્ત મજાનો ઢગલો કર્યો છે આપણે, જોજો, જોઈ શકો છો તમે મિત્રો, સામે ઠોકો છો. આપણે મસ્ત મજાનો ઢગલો કરી દીધો છે, તો તમે જોયું છે. પણ હવે આપણે જઈએ છીએ સામે ઓફરમાં, કેટલો માલ ભરેલો છે એ પ્રમાણે પછી નાખવાનું ચાલુ કરશું.
આવું છે કંઈક નજારો. આ બધું તો ભરેલું જ છે. બે દાડાથી વરસાદ થોડો થોડો પડતો હતો, પણ આઠ વાગે ને એવો તડકો કાઢ્યો છે. મજૂરો બધા કામ કરી રહ્યા છે. આપણે મસ્ત મજાનો ઢગલો કરી નાખ્યો છે, એ તમે જોયું છે. આપણે આ બધું ભરેલું જ છે મિત્રો. હવે કલાક પછી નાખવાનું થશે, આ કલાક પછી ખાલી થશે. જોઈ શકો છો તમે, આવો છે સવારનો નજારો. તડકો હમણાં જ કાઢ્યો છે, થોડીક વાર પહેલા તો હાવ અંધારું અંધારું હતું. વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તમારો ભાઈ તમારા માટે દરરોજ એક નવો વ્લોગ લઈને આવશે ને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અહીંથી એ માલ પડે છે, એ પડ્યું. આવું છે કંઈક આપણું લોડર ઊભું છે. હવે વિડીયોને એન્ડ આપી દઈએ.